અને હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે આતંકવાદનો પ્રતિકાર. સંપાદન અને પઠન કલ્પના શાહ.
આતંકવાદ એ વૈશ્વિક સમસ્યા છે. રાષ્ટ્રના વિકાસ માટે અવરોધક અને રાષ્ટ્રની શાંતિ અને આબાદીને વેરણ છેરણ કરવાના બદ ઇરાદાથી આચરવામાં આવતી હિંસાત્મક પ્રવૃત્તિ એટલે આતંકવાદ. આતંકવાદ એ માનવ ધર્મ વિરોધી હિંસાત્મક કૃત્ય છે. આતંકવાદ એટલે બળજબરી, ધાક ધમકી, હિંસા કે ત્રાસનો વ્યવસ્થિત રીતે આશ્રય લઈને મુખ્યત્વે રાજકીય કે ધાર્મિક હેતુ સિદ્ધ કરવા માટે કોઈ વ્યક્તિ કે જૂથ પ્રયત્ન કરે તો તે આતંકવાદ છે. આ પ્રવૃત્તિ સદાને માટે ગેરકાનૂની, અમાનવીય અને લોકતંત્ર વિરોધી ગણાવી શકાય. આ ઉપરાંત આતંકવાદ એ સામાજિક, ધાર્મિક વૈમનસ્ય ઊભું કરનારું અને વિકાસના દ્વાર બંધ કરનારું છે. કેટલાક માનવ સમૂહો દ્વારા કેટલીક હિંસાત્મક પ્રવૃત્તિઓ, જેમ કે માનવ બોમ્બ બની આત્મઘાતી હુમલા કરવા, અપહરણ કરવું, અંધાધૂંધ ગોળીબાર કરી લોકોની હત્યા કરવી, માદક દ્રવ્યો તેમજ હથિયારોની હેરાફેરી, વિધાનસભા, પાર્લામેન્ટ, બંધો, પુલો, રેલવે સ્ટેશન, મંદિર, મસ્જિદ જેવી લોકોની બહોળી સંખ્યામાં હાજરી હોય તેવી જગ્યાઓ પર બોમ્બ બ્લાસ્ટ, આગજની જેવી પ્રવૃત્તિઓ દ્વારા ભય ફેલાવવાને આતંકવાદ કે ત્રાસવાદ કહેવાય છે. પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધી એક રેલીમાં ભાગ લેવા તામિલનાડુના શ્રી પેરમ્બદુર ગયા હતા. તેમની સામે એક મહિલા આવી, જે આતંકવાદી જૂથ લિબરેશન ઓફ તમિલ ટાઈગર્સ ઇલમની સભ્ય હતી. તેણે પીએમ પાસે પહોંચી અને તેના પગને સ્પર્શ કરવા માંગતી હોય તેમ નમન કર્યું. ત્યાં અચાનક બોમ્બ બ્લાસ્ટ થયો હતો, જેમાં પૂર્વ પ્રધાનમંત્રી અને 25 જેટલા અન્ય લોકોના મૃત્યુ થયા હતા. આ આંતરિક આતંકવાદ હતો જેણે ભય પેદા કર્યો અને આપણા દેશે પ્રધાનમંત્રી ગુમાવ્યા. ભારતના સાતમા પ્રધાનમંત્રી રાજીવ ગાંધીની હત્યા બાદ 21મી મે 1991ના દિવસને રાષ્ટ્રીય આતંકવાદ વિરોધી દિવસ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યો હતો. દુનિયાના અનેક દેશોએ આતંકવાદી સંગઠનો પર પ્રતિબંધ મૂક્યા છે, ત્યારે યુવાનોને આતંકવાદ અને માનવ વેદના અને જીવન પર તેની અસર વિશે જ્ઞાન આપવા માટે દર વર્ષે 21મી મેના રોજ આતંકવાદ વિરોધી દિવસ મનાવવામાં આવે છે. આ દિવસ લોકોને આતંકવાદના અસામાજિક કૃત્ય વિશે પણ જાગૃત કરે છે. આ દિવસનો ઉદ્દેશ્ય રાષ્ટ્રીય સૌહાર્દને પ્રોત્સાહન આપવા, આતંકવાદને ઘટાડવા અને તમામ જાતિ, સંપ્રદાય અને લિંગના લોકોને એક સમાન બનાવવાનો છે. માનવતા અને શાંતિના સંદેશનો પ્રચાર કરવો જરૂરી છે. આતંકવાદની પ્રવૃત્તિઓ સામે લડવાના મહત્વને ઉજાગર કરવા માટે ભારતે દર વર્ષે આતંકવાદ વિરોધી ઉત્સવ ઉજવવાની પહેલ કરી છે. લોકોને એક થવા અને આતંકવાદ સામે ઊભા રહેવાની પ્રેરણા આપવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં સમગ્ર વિશ્વમાં કેટલાક મોટા હુમલાઓ અને ઘટનાઓને કારણે આતંકવાદનો ભય વધી ગયો છે. આ દિવસે લોકોને તેમના રોજિંદા જીવનમાં જાગૃત અને સાવચેત રહેવા તથા લોકોને તેમના મતભેદોને બાજુ પર રાખવા અને સુમેળથી જીવવા માટે પ્રોત્સાહિત કરીને શાંતિને પ્રોત્સાહન આપવાના પ્રયાસો કરાય છે. આજે સમગ્ર વિશ્વમાં આતંકવાદનો ઓછાયો ફેલાયો છે, જેનો ભોગ સમગ્ર વિશ્વ બની રહ્યું છે. રાષ્ટ્રભક્તિ અને નાગરિક શક્તિની એકતા, પ્રબળ રાષ્ટ્રવાદ, સ્વદેશાભિમાન, કર્તવ્યપરાયણતા, સામૂહિક અને વૈયક્તિક જાગૃતિ, તકેદારી તથા પ્રશિક્ષણ એ આતંકવાદ સામેના સંઘર્ષના અત્યંત અસરકારક હથિયારો છે. આતંકવાદ સામેની લડાઈ એ જનહિતનો યજ્ઞ છે. પ્રત્યેક નાગરિક સમુદાય પોતાના ઘર, ફળિયા, ગામ કે શહેરનો પહેરેદાર બને તે જરૂરી છે. જો જાહેર સ્થળ પર શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ નજરે પડે તો ચેતવું જોઈએ અને પોલીસને જાણ કરવી જોઈએ. લોભ લાલચથી બચવું જોઈએ. આ ઉપરાંત માનવતાની મહેક ફેલાવવી, માનવ પ્રેમ દર્શાવવો, વતન પ્રેમ, રાષ્ટ્રપ્રેમ અને વિશ્વ પ્રેમનું વાતાવરણ સર્જવું એ આતંકવાદ સામે ટકવાનું મોટું શસ્ત્ર છે. આતંકવાદને નાથવા સમગ્ર વિશ્વ એકતા દાખવે તે સમયનો તકાજો છે.